હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 spcc gala અસાઇનમેન્ટમાં વિભાગ એફમાં સેમ નંબર 2ના ચેપ્ટર નંબર 5નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF મિત્રો મેળવી લો. ઓકે, તો શરૂ કરીએ આપણો આજનું સોલ્યુશન. ધોરણ 11 spcc gala assignment વિભાગ એફમાં સેમ નંબર 2 ચેપ્ટર નંબર 5નું સોલ્યુશન. મિત્રો, આપણે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ઓકે, અને ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન માટે કોલ કરજો નીચે ડિસ્ક્રિપ્શન આપેલ મોબાઈલ નંબર પર, જેની કિંમત માત્ર માત્ર 50 રૂપિયા છે. બધા વિષયોની PDF તમને મળી જશે. ઓકે, પહેલો પ્રશ્ન, નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે સેક્રેટરીની ફરજો જણાવો. નિયમો પત્રોમાં ફેરફાર કરવાના હોય ત્યારે સેક્રેટરીની ફરજો આપણે જણાવવાની છે. તો કે નિયમન પત્રમાં ફેરફાર કરવા માટે સેક્રેટરી વિવિધ ફરજો બજાવવાની હોય છે. સેક્રેટરીની ફરજો આકૃતિ દ્વારા ટૂંકમાં નીચે મુજબ કરી શકાય છે. ઓકે, નીચે મુજબ આપણે કરી શકીએ છીએ. તો કે એક છે શેર હોલ્ડરો સભા બોલાવવા, બીજું છે સભાની કાર્યસૂચિ તૈયાર કરવાના અંગે, ચોથું, સોરી, ત્રીજું છે સભા દરમિયાન કામગીરી બજાવવા અંગે, ચોથું છે કંપની રજિસ્ટ્રારને જાણ કરાવવા અંગે, સભાની કાર્યવાહી નોંધ તૈયાર કરવા અંગે, ટ્રિબ્યુનલ પરવાનગી મેળવવા અંગે, પછી સાતમું છે નવું નિયમન તૈયાર કરવાના અંગે. ઓકે, આ સાત આવી રીતે છે. હવે આપણે એની સમજૂતી મેળવીશું. ઓકે, તો કે શેર હોલ્ડરો સભા બોલાવવા અંગે, તો કે શેર હોલ્ડરોની સામાન્ય સભા બોલાવવા માટેની જરૂરી નોટિસ તૈયાર કરી સભા માટે 21 દિવસ અગાઉ શેર હોલ્ડરો મળી જશે તેવી વ્યવસ્થા ગોઠવવી. ઓકે, પછી છે આપણું તો કે સભાની કાર્યસૂચિ તૈયાર કરવા અંગે સભાના જે કાર્યો કરવાના હોય તેની કાર્યસૂચિ તૈયાર કરવી, તેમજ નિયમન પત્રમાં જે ફેરફાર કરવાના હોય તેનો સમાવેશ કાર્યસૂચિમાં કરવો પડે છે. ઓકે, પછી છે ત્રીજું છે કે સભાની દરમિયાન કામગીરી બજાવવાના અંગે નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે ખાસ ઠરાવ પસાર કરીને સભામાં પસાર કરવાની વિધિ કરવી. સભા ચાલુ હોય ત્યારે સભા નોંધ રાખવા જવાબદારી છે. જો મતદાન થાય તો મતની ગણતરી કરવી અને તેની માટેની નોંધ રાખવી વગેરે ફરજો બજાવવી પડે છે. ઓકે, ચોથું છે કંપની રજિસ્ટ્રારને જાણ કરવા અંગે નિયંત્રણમાં નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે જે ખાસ ઠરાવ પસાર કરવામાં આવ્યો છે અને તે નકલ 30 દિવસમાં કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવી વ્યવસ્થા કરવી પડે છે. ઓકે, નોંધાવણીની વ્યવસ્થા કરવી પડે છે. પછી પાંચમું, સભાની કાર્યવાહીનો નોંધ તૈયાર કરો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓકે, સભાની કાર્યવાહીનો નોંધ તૈયાર કરો અથવા અંગે સામાન્ય સભા કાર્યવાહીની અંગે સામાન્ય સભા નોંધ તૈયાર કરો અને તેમાં ખાસ ઠરાવ પસાર નોંધ દર્શાવવી. ઓકે, ત્યારબાદનું છે ટ્રિબ્યુનલની પરવાનગી મેળવતા અંગે જો કોઈ ફેરફાર બાબત ટ્રિબ્યુનલની પરવાનગી જરૂર હોય તો તેની વ્યવસ્થા કરવી પડે. ઓકે, ત્યારબાદ છે સાતમું, નવું નિયમન પત્ર તૈયાર કરવા અંગે. તો કે જો કંપની ફેરફારો કરવામાં આવે તેનો સમાવેશ નિયમન પત્ર કરી નિયમન પત્રની નવી છાપેલ નકલ નિયત સમય મર્યાદા રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવી પડે છે. રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી થયા પછી અને તે ફેરફાર અમલમાં આવે છે મિત્રો. ઓકે, આ પહેલો પ્રશ્ન મિત્રો પૂરો થાય છે. અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો PDF મેળવવા માગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને એ મેળવી લેજો. ઓકે, તો જોઈએ બીજા નંબરનો પ્રશ્ન છે, તો કે નિયમન પત્રમાં કોઈ વિગતો સમાવેશ થાય છે? તો કે નિયમન પત્રમાં સામાન્ય રીતે નિયમન પત્રમાં નીચેની વિગતોનો સમાવેશ થાય છે. એક, નમૂનાના નિયમન પત્રનો કેટલા પ્રમાણમાં સ્વીકાર કર્યો છે તે. બીજું, જો પ્રાથમિક કરાર થયા હોય અને તો સ્વીકાર કર્યા છે કે નહીં એ જોવામાં આવશે. પછી ત્રીજું છે શેરની, એ સરની લખે થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક, શેરની સંખ્યા અને તેની દાર્શનિક કિંમત. શેરની સંખ્યા અને શું મિત્રો દાર્શનિક કિંમત. પછી શેરના હપ્તા જણાવવામાં આવે છે. ઓકે, પછી છે શેરના ફેરબદલી અંગેના નિયમો, શેરની ફેરબદલી અંગેના નિયમો પણ છે. પછી શેરની વણ ચૂકવાયેલ કિંમત, શેરની વણ ચૂકવાયેલ કિંમત અંગેના કંપનીનો લી. ઓકે, ત્યારબાદ છે શેરનું પ્રેષણ અને શેરની જપ્તી અંગેના નિયમો. ઓકે, આઠમું જોઈએ અમર્યાદિત જવાબદારી કંપનીમાં સભ્યોની સંખ્યા અને ત્યાં રોકાયેલી મૂડી.
નવમું, ખાનગી કંપનીમાં શેરના હસ્તાંતરણ પર નિયંત્રણ. દસમું છે સામાન્ય સભાના નિયમો. ઓકે મિત્રો, ત્રીજો પ્રશ્ન આવી ગયા. અને ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવો. તો જોઈએ આપણો કેટલા નંબરનો આવ્યા આપણે? ત્રીજા નંબરનો પ્રશ્ન આવ્યા. તો હવે ત્રીજા નંબરના પ્રશ્નમાં જોઈએ. ઓકે, અને વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. કે નિયમન પત્ર અંગેના કંપની ધારાની જોગવાઈ જણાવો. તો કે કંપની ધારાની જુદી જુદી કલમોમાં નિયમન પત્રની મહત્ત્વની જોગવાઈ નીચે મુજબ દર્શાવવામાં આવી છે. એક છે, આવેદનમાં ભરણો આપનાર દરેક વ્યક્તિઓએ નિયમમાં સહી કરવી પડે છે. આવેદનપત્રમાં ભરણું આપનાર દરેક વ્યક્તિએ નિયમન પત્રમાં સહી કરવી પડે છે. બીજું છે, નિયમન પત્રમાં સહી કરનારે પોતાનું નામ, સરનામું, ઉંમર, ધંધો અને અન્ય જરૂરી વિગતો જણાવવી પડે છે. ઓકે, ત્રીજું, સહી કરનારને ઓછામાં ઓછા એક સાક્ષીની સામે સહી કરવી પડે છે. એ નજર. ઓકે, પછી ચોથું, નમૂનામાં આપેલ નિયંત્રણમાં સમાવેલી તમામ નિયમોને એક તેમાંથી અમુક નિયમો કંપનીને સ્વીકાર કરી શકે છે. ઓકે, પછી છે પાંચમો, કંપની નિયમોની જોગવાઈનું પાલન કરવા બંધાયેલી છે અને કંપનીના સભ્ય તરફથી જવાબદારી છટકી શકે નહીં. ઓકે, છઠ્ઠું, કંપની સભ્ય સામે કે તેની કંપનીની વિરુદ્ધ ત્રાહિત પક્ષે સંદર્ભમાં નિયમન પત્ર બંધક કરતા નથી. ઓકે, સાતમું, આવેદનપત્રની જોગવાઈ વિરુદ્ધ નિયમપત્રમાં કોઈ કલમ રાખી શકાય નહીં. આઠમું, ખાનગી કંપનીએ તેના નિયમન પત્રમાં નીચે ત્રણ વિગતો વિશેષતાઓ દર્શાવી છે. ઓકે, પછી એના પછી છે એક એક કંપનીના એક સભ્યને ઓછામાં ઓછી બે કે તેથી વધુ વ્યક્તિ રહેશે, વધુમાં વધુ 200 રહેશે. કંપની સભ્ય સંખ્યા ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ 200 રહેશે. ત્યારબાદ છે 11, શેરની ફેરબદલી પર નિયંત્રણો મૂકવામાં આવશે. શેરની ફેરબદલી પર મિત્રો શું નિયંત્રણો મૂકવામાં આવશે? કંપનીના પોતાના શેર ખરીદવા અંગે જાહેર જનતાના આમંત્રણ આપી શકશે નહીં. ઓકે, પોતાના શેર મારા શેર લઈ લો લઈ લો એવું આમંત્રણ આપણે આપી શકીએ નહીં. પછી નવમું, સોરી, આ થોડુંક પ્રિન્ટિંગ નહીં આવતું. પછી કંપનીના સાથે સંબંધ ધરાવનાર વ્યક્તિને નિયમન પત્રની જાણ છે અને તેમ કાયદા પ્રમાણે માલ લેવાની આવે છે અને આવી કોઈ પણ વ્યક્તિની નિયમન પત્ર અંગે કંપનીના ઓફિસમાં આવી તપાસ કરી શકે છે અને જરૂરી ફીની ભરી નકલ પણ મેળવી શકે છે. ઓકે, ત્યારબાદ છે કંપની ધારાની જોગવાઈઓને તેમજ આવેદનપત્રની શરતોને આધીન ઠરાવ, ખાસ ઠરાવ પસાર કરીને નિયમન પત્રમાં ફેરફાર કરી શકાય છે. ઓકે, 11મું છે નિયમન પત્રમાં પ્રથમ સંચાલક તરીકે દર્શાવવા વ્યક્તિનું સોગંદનામું કે જેમાં પોતાના કંપનીની સ્થાપના, રચના કે વ્યવસ્થાપન સંબંધ કોઈ ગુનામાં પોતાના દોષ ઠરાવવામાં આવેલ નથી અને તે પ્રકારનું નિવેદન આપવું પડે છે. 12મું, કંપની ધારા 2013ના પરિશિષ્ટમાં આવેલ ટેબલ એફ અને જીમાં એચ, આઈ અને જે પ્રમાણે જે ટેબલમાં લાગુ પડતું હોય તે અનુસરી નિયમન પત્ર તૈયાર કરવું. ઓકે, ચોથું, કંપની ધારા 2013 અનુસાર કયા પ્રકારની કંપનીઓ પ્રકારના ટેબલ લાગુ મુજબ નીચે નિયમન પત્ર તૈયાર કરવું પડે છે તે ટૂંકમાં જણાવો. ઓકે, તો કંપની ધારા 2013 અનુસાર કંપનીના પ્રકાર મુજબ કયા પ્રકારના ટેબલ અનુસાર નિયમન પત્ર તૈયાર કરવાનું છે તેનું પત્રક નીચે મુજબ આપેલું છે. ઓકે, તો કે શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની ટેબલ એફ, બાહેધરી દ્વારા મર્યાદિત કંપની જે શેર મૂડી છે તે ટેબલ જી, બાહેધરી મર્યાદિત જવાબદારી કંપની કે જેને શેર મૂડી બહાર પાડ્યા હોય તો કે એચ, શેર મૂડીવાળી અમર્યાદિત કંપની તો કે જે આઈ, તો કે અમર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેમાં શેર મૂડી ન હોય તો કે જે. ઓકે, ત્યારબાદ જોઈએ આપણે પાંચમા નંબરનું. અને તે પહેલાં મિત્રો ફટાફટ વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, અને આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની PDF તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તો મિત્રો એના પર કોલ કરીને તમે મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લો. ઓકે, જોઈએ પાંચમા નંબરનું ટેબલ એફમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? તો કે ઉત્તર, કંપની ધારાની 2013ના પરિશિષ્ટ 1માં ટેબલ એફની શેર મૂડી દ્વારા મર્યાદિત જવાબદારીવાળી કંપની માટે છે અને ટેબલ એફમાં નીચેની બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. એક, કંપની ધારો 2013 અને તેમના શબ્દોની સમજૂતી, કંપની સામાન્ય મરોહર અને તેના વપરાશના અંગે સમજના નિયમો. ઓકે, શેર મૂડીના પ્રકારો, શેર હોલ્ડરોના અધિકારો. ઓકે, પછી શેર પર કંપનીના લિયન અંગે નિયમો, શેરના હપ્તા અંગેના નિયમો, શેર ફેરબદલીના નિયમો, શેર પ્રેષણના નિયમો, શેર જપ્તી અંગેના નિયમો, શેર મૂડીના ફેરફાર અંગેના નિયમો, નફાનું મૂડીકરણ અંગેના નિયમો, શેર મૂડીના પરત આવ એટલે કે બાયબેક અંગેના નિયમો, પછી સામાન્ય સભા અંગેના નિયમો, સામાન્ય સભા સંચાલનના અંગેના નિયમો અને સભા સ્થાપગત અંગેના વિધિ. ઓકે, 15મું હજુ ઓહો, મત અધિકાર અંગેના નિયમો, સ્પષ્ટીકરણ, પ્રોક્સી અંગેના નિયમો, સંચાલક મંડળ અંગેના નિયમો, સંચાલકની સંખ્યા તેમના મહેતાના અંગેના નિયમો, સંચાલક મંડળ સભા અને સંચાલન વિધિ, પછી સામાન્ય મહોર કયા ઉપયોગ કરવો જોઈએ તેની ચકાસણી અંગેના નિયમો, ડિવિડન્ડ અંગેના નિયમો, માર્ગદર્શિકા, ઓકે, અનામત અંગેના નિયમો, હિસાબો અંગેના નિયમો, કંપની બંધ કરવા ફડચાલમાં લઈ જવાની વિધિ, તો કે અધિકારો પાસેથી ક્ષતિપૂર્ણ અંગે કરારો તેમજ વિધિ નિયમો. ઓકે, પછી આપણે સાતમો પ્રશ્ન મિત્રો આવીએ છીએ. I think આપણે પાંચ છ છઠ્ઠો આવીએ છીએ. એ થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ લાગે મને.
હા, છઠ્ઠો આવે છે, સાતમો લખાઈ ગયો છે. ઓકે, તો કે સાતમો છે, ટેબલ એચમાં કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે? કે કંપની ધારા 2013ના ટેબલ એચના બાહેધરીમાં મર્યાદિત જવાબદારીવાળી કંપની કે જેણે શેર બહાર પાડ્યા ન હોય અને તેના માટે ટેબલ એચની નીચે બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. એક છે સભ્ય સંખ્યા. કંપનીના રજિસ્ટ્રેશન માટે સભ્ય સંખ્યા 100ની જરૂર હોય છે અને કંપની દ્વારા ધંધાની જરૂરિયાત પ્રમાણે સભ્ય સંખ્યામાં વધારો કરી શકાય. સભ્ય સંખ્યામાં મિત્રો વધારો કરી શકાય છે. સામાન્ય સભા, સામાન્ય સભા સિવાયના બધી સભાઓ ખાસ સભા ગણાશે. ઓકે, ત્રીજું છે સામાન્ય સભા સંચાલન અંગેના નિયમો. ઓકે, પછી ચોથું છે સભા સાપેક્ષ સ્થગિતતા અંગેની વિધિ, મતાધિકાર અંગેના નિયમો, સંચાલક મંડળ અને તેમની સભાઓ અંગેના નિયમો. સાતમું છે મુખ્ય વહીવટ અધિકાર, મેનેજર, કંપની સેક્રેટરી મુખ્ય અધિકાર, તેમની નિમણૂક અને તેમના બરખાસ્ત કરવાના અંગેના નિયમો. આઠમું છેલ્લું છે સામાન્ય મહોર અંગેના નિયમો. મિત્રો, આપણે આ એસપીસીસીનું આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હો તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો કોલ કરી મેળવી શકો છો. જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, તો મિત્રો, આ તૈયારી કરતા જો, સારી રીતે તૈયારી કરો એવી અમારી આશા છે. 99.99% લાવો એવી અમે ઈચ્છા રાખીએ છીએ. ઓકે, તો મળીએ પરીક્ષા પછી.